સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું મહેસાણા જિલ્લા માધ્યમિક શાળા સંઘના મોસ્ટ આઈએમપી પેપર બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટેના તૈયાર છે. આપણે સોલ્વ કરી રહ્યા છીએ પ્રશ્નપત્ર નંબર ચાર, બરાબર? પ્રશ્નપત્ર નંબર ચાર પહોંચી ગયા છીએ. આના પહેલા આપણે પ્રશ્નપત્ર એક, બે, ત્રણ સોલ્વ કરીને તૈયાર રાખ્યા છે. બધા જ પ્રશ્નપત્રો ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. બે હજાર પચીસ બે હજાર છવ્વીસનું આપણે અંગ્રેજી વિષયનું પ્રશ્નપત્ર સોલ્વ કરી રહ્યા છીએ. શરૂ કરીએ. પહેલો પ્રશ્ન જે છે આપણો, What was the limit of the operating the robot? The robot could be operated within a limited radius of kilometer. એની એક લિમિટ, મર્યાદા શું છે? તમે એને લિમિટેડ કિલોમીટર સુધીના એરિયામાં જ એના પર કંટ્રોલ રાખી શકો, એટલે ઓપરેટ કરી ચલાવી શકો છો. What was Ramsingh zero seven zero made of? શેનો બનેલો છે રામસિંગ? તો મેટાલિક, મેટલનો બનેલો છે. બ્લુ કલરનો રોબોટ છે, મેટલ એટલે ધાતુનો બનેલો છે. Ramsingh zero seven zero was a metallic blue robot. What was the Almighty doing? Almighty એટલે સર્વશક્તિમાન, એટલે કે ભગવાન શું કરી રહ્યા હતા? The Almighty was into his sixth day of overtime. ભગવાન આજે એમનો ઓવરટાઈમ કરી રહ્યા છે, છઠ્ઠો દિવસ હતો. Working with full concentration on creating a special creature. બરાબર? How can you say that the Lord was busy? તમે કઈ રીતે કહી શકો કે ભગવાન બિઝી હતા? The Lord was busy as uh, he had been working for six days in overtime. આજે છઠ્ઠો દિવસ છે ઓવરટાઈમ કરતા કરતા, એટલા માટે અમે કહી શકીએ કે એ બહુ બિઝી હતા એમ. And an angel commented that he was taking so much care for creating the creature. એના પછી પાંચમો સવાલ છે, When was Helen thrilled? Helen was thrilled when she finally succeeded in imitating her teacher's movements and spelled the word D O L L correctly. એ ક્યારે બહુ જ થ્રિલ થઈ જાય છે, રોમાંચિત થઈ જાય છે? જ્યારે સક્સેસ થઈ જાય છે, જ્યારે એને સફળતા મળે છે કે એના ટીચરે જે એના પામ ઉપર જે સ્પેલિંગ લખીએ તો do double L, જે એને ઇમિટેટ એટલે અનુકરણ કરતા, સેમ ટુ સેમ કોપી કરતા એને જે આવડી ગયું, એ વખતે ખૂબ જ એ વસ્તુ જે શીખી ગઈ ત્યારે એ બહુ જ રોમાંચિત થઈ ગઈ હતી. In which year was Helen born? Helen was born in the year eighteen eighty, as she mentioned being seven years old in eighteen eighty-seven. કારણ કે એ મેન્શન કર્યું છે કે અઢારસો સિત્યાસીમાં સાત વર્ષની હતી, તો એનું બોર્ન અઢારસો ને એસીમાં થયું હશે એવું આપણે અંદાજ, એટલે અંદાજ શું હોય, ક્લિયર આ પ્રમાણે તો કહી જ શકીએ. Which bird does Shubhangi see? Shubhangi sees a bird, sparrow, like bird which is actually a tailor bird. એને એવું લાગે ટેલર બર્ડ જેવું જેવું એક પક્ષી એણે જોયું તો એને લાગ્યું સ્પેરો છે. Which tailor bird did Shubhangi see the day before, male or female? કે છે the day before Shubhangi saw the male tailor bird એણે જોયું હતું.
એના પછી નવમો પ્રશ્ન છે, How old was Meynell? Meynell had told Blandford that, Meynell જે છે એણે બ્લેન્ડફોર્ડને કીધું હતું that she was thirty, કે ત્રીસ વર્ષની હતી. Which reasons show that the girl was not Meynell? કયું કારણ છે જેનાથી તમે કહી શકો કે પેલી છોકરી મેનેલ ન હતી? The girl was not Meynell because she was young girl of about eighteen, uh, while Meynell was thirty thirty. Also એટલે કે છે કે પેલી છોકરી જે સામે દેખાઈ હતી એ તો અઢાર વર્ષની હતી અને મેનેલે તો જણાવ્યું હતું કે એ ત્રીસ વર્ષની છે. Also, the girl was not wearing a red rose. એની જોડે તો રેડ રોઝ બી નહોતું, which was the agreed upon the sign of recognition. ઓળખાણ માટે નક્કી કરાયું હતું એટલા માટે. પછી શોર્ટ નોટ છે, રામસિંગ the human robot અને દેવયાનીની શોર્ટ નોટ છે બીજી. પછી આપણે ખરા ખોટામાં પહોંચ્યા છીએ. The residents of Tajnagar made up their mind to build a railway station. એમણે પોતાનું માઇન્ડ રેડી કરી નાખ્યું હતું રેલવે સ્ટેશન બનાવવા માટે, તો સાચી વાત છે, true. Police Meynell willingly sent her photograph to Blandford. Photograph મોકલ્યો હતો એવું લખ્યું છે. ફોલ્સ, ખોટી વાત છે. Missus Subni Mehta's daughter, Suhani Mehta's daughter આવવું જોઈએ, generally doesn't share anything with her, બરાબર? એ તો અહીંયા ટાઈપિંગ મિસ્ટેક થઈ છે. સુહાની મહેતાની દીકરી જે છે એ ઘરે કશું શેર નથી કરી રહી, તો સાચી વાત છે, નથી શેર કરી રહી. Devangi is introduced to colourful world of birds by Shubhangi. કે છે કે શુભાંગી જે છે બધું જ ઇન્ટ્રોડ્યુસ કરી રહી છે અહીંયા આગળ એમ પાઠમાં, ખોટી વાત છે. દેવાંગી ઝૂલોજી ભણતી હતી અને એ જ દરેક વસ્તુ ઇન્ટ્રોડ્યુસ કરતી હતી. સોળમો પ્રશ્ન છે, With what is the song compared? Song નું કમ્પેરિઝન પહેલું વાક્ય જે છે કોની થઈ રહ્યું છે? The song is compared to the pair of wings. એ લોકો જે ફકરો આપેલો એની અંદર કમ્પેરિઝન પેર ઓફ વિંગ્સ જોડે થઈ રહ્યું છે. Find the word out find the word out which means murmur. Murmur એટલે બોલ બોલ કરવું. The word from the stanza which means murmur is whisper, એટલે પણ બોલ બોલ કરવું. What will the song do when the child is in a crowd? When the child is in a crowd, the song will fence them about with aloofness. એમને ટોળાથી એ દૂર કરે છે. ઓગણીસમો પ્રશ્ન છે, What were the dacoits used to do doing uh, in Maharashtra in the middle of last century? The dacoits in Maharashtra used to raid villages, terrify people and take away their valuables. શું કરવાની એ લોકો ટેવાયેલા હતા? રેડ પાડવાની ગામડામાં, લોકોને ડરાવવાના ત્યાંના અને એમની વેલ્યુએબલ વસ્તુ લઈને ભાગી જવાનું. Who was Makhan Singh? Makhan Singh was one of one such dacoit. એ લૂંટારો હતો.
Who was dangerous and had a strong gang? એ પોતે ડેન્જરસ હતો અને એની જોડે એક સ્ટ્રોંગ ગેંગ પણ હતી. એકવીસમો પ્રશ્ન છે, What shows that Makhan Singh had become bold? કઈ વસ્તુ દર્શાવે છે કે બહાદુર હતો એ? Makhan Singh had become so bold that he would send advance warning to the people about his raid. એ બહાદુર હતો એ કેવી રીતે કહી શકીએ? કારણ કે એડવાન્સમાં વોર્નિંગ મોકલી દેતો હતો, એટલે કહી શકો તમે કે બહાદુર હતો. A group of robber is called a gang. એને ગેંગ બી કહેવાય અથવા તો ડેકોઇટ્સ બી કહેવાય. The villagers of Maharashtra had to resist the dacoits in the middle of the twentieth century. વીસમી સદી હતી એ. ટ્રુ, સાચી વાત છે. પછીનો પ્રશ્ન, What is this data about? This data is about result sheet નો એક ફોટો આપેલો છે of four students, Arohi, Arun, Vikas and Bharat. At which subject is Bharat good? Bharat કયા વિષયમાં સારો છે? ભરત is good, સારો છે, at maths. Who is the cleverest among the all? હોશિયાર કોણ સૌથી વધારે? With the total of three eighty-four marks, Vikas is the cleverest among them all. Whose favorite subject is S S? S S is the favorite subject of Arohi. બરાબર, બધા રીઝન સાથે લખેલું છે, કોઈ પણ જવાબ એમને એમ નહીં લખેલા. In which subject should Arohi pay more attention? તો Arohi should pay more attention to English, where he scored only ninety marks. એટલે કે બીજા બધા વિષય કરતા એના ઓછા આવ્યા છે એમાં એટલે. What is Mahesh qualification? Mahesh has done BCom from Bombay University with sixty-five marks and stood first in his college. બરાબર, ડાયલોગ આપેલા ત્યાં આગળ, એમાંથી પ્રશ્નના જવાબ ગોતવાના છે. From which university did Mahesh get his degree? Mahesh got his degree from Bombay University. Why does Mahesh want a job? Mahesh wants a job to support his family and to study further. For which post did he apply? He applied for the post of a clerk. વિભાગ સી ગ્રામર શરૂ થઈ રહ્યું છે. પહેલો શબ્દ અનલેસ નો ઉપયોગ કર્યો છે. Unless you speak the truth, જો તમે સાચું નહીં બોલો તો કોઈ તમારી પર વિશ્વાસ નહીં કરે. અનલેસ એટલે કન્ડિશન, શરત. લેટ્સ લખેલું છે, લેટ્સ લખેલું એટલે પ્રપોઝલ બી કહેવાય એને, સજેશન બી કહેવાય એને. અને છેલ્લું છે, The peacock is more beautiful than any many other birds. બરાબર, કમ્પેરિઝન કરી છે એક પક્ષીની, એટલે કે બીજા બધા પક્ષીઓની સાથે. પછી છત્રીસ નંબરમાં, Do you like the read our religious books? એવું કાર્તિકે પૂછ્યું અને મિસ્ટર જૈને જવાબ આપ્યો. એમાં ફ્રીક્વન્સી શબ્દનો ઉપયોગ કર્યો. ફ્રીક્વન્સી ઓફ એક્શન એટલે ઘટના વારંવાર થાય છે. વારંવાર થાય છે એટલે ઓલવેઝ. વારંવાર ઘટના થાય છે એટલે ઓલવેઝ. કમલ કહે છે, Which dress did your sister do yesterday? તો ભૂતકાળની કોઈ વાત કરવાની છે. અહીંયા પુટ હશે અહીંયા આગળ, બરાબર. તો એમણે કયો ડ્રેસ પહેર્યો હતો? તો ભૂતકાળ, She put on a red sari. પછી અંજલિ, I am going out to get some snacks, do you want anything? તો exchanging niceties, I am not hungry ના પાડે, એટલે કે આઈ એમ ફાઇન, કે હું બરાબર છું, હું ઠીક છું, મારે મને ભૂખ નથી લાગી એમ.
એના પછી ઓગણચાલીસ number, He went neither to Ambaji nor, neither છે એટલે નોર વાળું વાક્ય હોવું જ જોઈએ, બરાબર. People who live in a glass house are always hard working and honest. Describing person, person વિશે માહિતી આપવાની હતી. What a successful exclamation વાળું વાક્ય જોઈએ છે. ક્રિકેટર, પછી કર્તા સચિન અને છેલ્લે ટુ બી રૂપ એટલે કે વોઝ. પહેલા કર્તા જ હોવું જોઈએ, પછી ટુ બી નું રૂપ હોવું જોઈએ. ઉદ્ગાર ચિહ્ન વાળા વાક્યમાં પહેલા કર્તા અને પછી ટુ બી નું રૂપ અથવા ક્રિયા સૌથી છેલ્લે જ હોય વાક્યમાં હંમેશા. ખાલી જગ્યાઓ પૂરવાની છે. The girl living next to my house had a deep longing to join N D A. કે મારા બાજુમાં જે છોકરી રહેતી હતી એને લોંગિંગ એટલે બહુ જ ઈચ્છા હતી કે એનડીએ માં પાર્ટિસિપેટ કરે. સો હર અટેન્શન એટલે એનું ધ્યાન, અને છેલ્લે લખ્યું હેઝિટેટેડ, હેઝિટેટેડ એટલે અચકાવવું. She hesitated to tell him, તે અચકાતી હતી એના પિતાને વાત જણાવવામાં. કન્ક્લુઝન એટલે છેલ્લે એન્ડ આવી ગયો. પ્રોવાઈડ એટલે કોઈને કોઈ વસ્તુ, ગીવ એટલે આપવી, પ્રોવાઈડ એટલે આપવું, ગીવ એટલે આપવું, એસોલ્ટ એટલે અટેક કરી દેવો. વિભાગ ડી, જેમાં પહેલા વાક્યની અંદર પ્રશ્નાર્થ ચિહ્ન છે એટલે આસ્ક લખાયેલું છે. છોકરીઓ વાતો કરી રહી છે, હર લખેલું છે. ડીડન્ટ ભૂતકાળ છે, ભૂતકાળ પછી મેઇન ક્રિયાપદ જ આવે એટલે મીટ જ આવે અહીંયા આગળ. અને સવાલમાં એમ લખેલું હતું એનું વોઝ કરેલું છે, અહીંયા આગળ એમ લખેલું છે એનું વોઝ થાય અહીંયા આગળ. Join the sentence. My father was angry, he heard me patiently. બહુ ગુસ્સે થઈ ગયા હતા છતાં પણ શાંતિથી મારી વાત સાંભળી, છતાં પણ એટલે યેટ. સિંગ લાઉડલી, નહીતર લીવ the stage. જોરથી ગાઓ નહીં તો જતા રહો સ્ટેજ પરથી. આઈધર સિંગ લાઉડલી, કાં તો જોરથી ગાઓ, ઓર લીવ the stage, અથવા તો અહીંયાથી જતા રહો તમે એમ. You want to learn English, જો તમારે અંગ્રેજી શીખવું હોય તો you should read English books, તો તમારે અંગ્રેજીની ચોપડીઓ વાંચવી જોઈએ. If you want to learn English, ખાલી વાક્યમાં ઇફ લગાવવાનું છે આગળ અને વચ્ચે કોમા કરવાનું છે. એના પછી every Saturday we have a elocution competition in my school. All the students take their seats in the hall. Totally બધું સાદા વર્તમાન કાળમાં લખેલું છે. The winners are given, બરાબર, આ પેસિવ વોઇસનું વાક્ય છે. Winners are given prizes on the stage. Do as directed ની અંદર પહેલું જે એકાવન નંબર જે છે એ એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં ફેરવેલું છે. આ એકાવન નંબર એક્ટિવ વોઇસ એને પેસિવ વોઇસમાં ફેરવેલું છે. People eat healthy food, બરાબર, હેલ્ધી ફૂડ, તો હેલ્ધી ફૂડથી શરૂઆત કરીશું. Healthy food is eaten, healthy food is eaten by people in winter. The family grinds dry fruits, બરાબર, તો ડ્રાય ફ્રૂટ્સ થી વાક્ય શરૂ કરીશું. ડ્રાય ફ્રૂટ્સ આર ગ્રીનનું થશે આર ગ્રાઉન્ડ એન્ડ ટેસ્ટી ડિશિસ બીજા વાક્યનું બી જોડે જોડે કરી નાખ્યું, are made by the family. બંને વાક્યોને એક સાથે જ બનાવી દીધું. અને છેલ્લામાં પુઅર પીપલ કર્તા તરીકે, વિયર એ જે આપેલું છે ક્રિયા તરીકે અને વુલન ક્લોથ્સ કર્મ તરીકે. તો વુલન ક્લોથ્સ પછી વર્તમાન કાળ છે એટલે are not worn by the poor people. એના પછી બાવન નંબરમાં સહેલું પૂછાતું હોય છે, આંટ છે એનું અંકલ કરી દેવાનું છે. તો શી છે એનું હી કરી નાખીશું, હરની જગ્યાએ his his કરીશું, સનની જગ્યાએ ડોટર લખીશું, હીની જગ્યાએ શી લખીશું, બોયની જગ્યાએ ગર્લ લખીશું, બ્રધરની જગ્યાએ સિસ્ટર લખીશું અને હિમની જગ્યાએ હર લખીશું, એટલે જેન્ડર ચેન્જ થઈ જશે. Rinku has broken a window glass, બરાબર, એણે વિન્ડોનો ગ્લાસ તોડી નાખ્યો હતો, તો શું તોડી નાખ્યું? What has, સવાલમાં બી હેઝ છે એટલે જલ્દી ખબર પડી જાય. Mili went to school by a taxi, taxi દ્વારા, બાય અ ટેક્સી, ટેક્સી દ્વારા, તો કેવી રીતે? તો how did. અને Shilpa is twenty years old, વીસ વર્ષ, તો how old એટલે કે ટ્વેન્ટી યર્સ ઓલ્ડ. છેલ્લે કે છે the bird I like most, most I M P, my mother most I M P. કેમ મોસ્ટ આઈએમપી? કારણ કે આપણે સ્પેશિયલ પાર્ટ આવે છે એટલે આ બંને મોસ્ટ આઈએમપી, બરાબર. અને એક વિઝિટનો પૂછાતો હોય છે, બરાબર, a visit to a science fair. તો આ બર્ડ વાળો જે છે એ મોસ્ટ આઈએમપી, પછી આ my mother જે છે એ બી મોસ્ટ આઈએમપી, પછી a visit to a science fair એક વિઝિટ વાળો પૂછાતો જ હોય છે એટલે એ બી મોસ્ટ આઈએમપીમાં જ ગણાશે. પછી ઈમેલ આપેલો છે, બરાબર, બર્થડે પાર્ટીની અંદર નહીં આવી શકવાનું કારણ રજૂ કરે છે. પછી હર ઘર તિરંગા અભિયાન ઉપર એક રિપોર્ટ છે અને છેલ્લે પિક્ચર ડિસ્ક્રિપ્શન આપેલું છે, બરાબર. This is a drawing of a family. એના પંદર એક જેટલા વાક્યો મેં મૂક્યા છે જેથી તમને ક્લિયર ખબર પડી જાય, બરાબર, કે સહેલા સહેલા જે બી હોય અથવા આપણને પંદર વાક્યો બનાવતા આવડતા હોય તો પરીક્ષામાં દસ વાક્યો તો બનાવતા આવડશે જ આપણને, બરાબર. કોઈ બી પ્રોબ્લેમ હોય તો કમેન્ટ કરતા રહેજો, તો જરૂરથી શીખીશું. ફરીથી મળીશું, ભણતા રહીશું.